નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ તેર મે બે હજાર પચીસને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ એકાવનસો ને પચાસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. ફરી પાંચ હજાર પ્લસ જીરુની બજાર જોવા મળી રહી છે. વરિયાળીમાં પણ આજે સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજાર નવસોથી એકાવનસો ને પચાસ રૂપિયા, રાયડો એક હજાર પંચ્યાસીથી એક હજાર પંચ્યાસી રૂપિયા, સુવા બારસો પાસઠથી અઢારસો ને પંચોતેર રૂપિયા, ઈસબગુલ બે હજારથી અઠ્યાવીસો ને પંદર રૂપિયા, અજમો એક હજારથી અઠ્યાવીસો ને પંચોતેર રૂપિયા અને વરિયાળી બારસો વીસથી સાત હજાર બસો ને દસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.